જે અમને કલેક્ટર સાહેબે ભયાંતરી આપી હતી કે તમારે જીએ ડ્રોઈંગ ચાર્ટર સર્ટિફિકેટ પ્લસ સોગન નામું આપવાનું રહેશે જ્યારે અમારા ચકડોળના માલિકો કે જે આરએમ બી અધિકારીને મળ્યા ત્યારે તેમને સ્પષ્ટ સૂચના આપી કે અમને કોઈ લેખિતમાં જાણકારી મળી નથી તેથી અમે કોઈ પણ જાતુ ચલાવી લેશું નહીં જેથી હવે આડા એસઓપી રે તો મેળો થાવો અશક્ય છે અને ખાસ કરીને અમે રાજધારકોને અમે અમારું એસોસિએશન જાણ કરશે કે આ અરાજીમાં

આ લોકોને લેખિતમાં કેમ નથી આપતા એક જાણવા જેવું છે શું રજૂઆત તત્વ તંત્ર તંત્રને એ જ રજૂઆત જ્યારે રાજ્ય સરકાર અમારી સાથે છે એમને અમે ચોકીસ સુધા દેવી છે કે તમારા મેળા ચાલુ થશે તમારા ધંધા ચાલુ છે આજ એક વર્ષથી જ્યારે અગ્નિકાંત બન્યો ત્યાંથી અમારા પણ જાતના મેળા કે આયોજન થઈ શક્યા નથી આજ રાજ્ય સરકાર જે અમારા હાથ પૈક્યો છે કે ભાઈ તમારા મેળા લાઈન ચાલુ થઈ જશે તો રાજકોટના અધિકારી કેમ કોઈ હાથ નથી જ્યારે કલેક્ટર સાહેબે શોકનનામાનું કીધું છે તો શોકનનામું રજૂ કરો